વાલ્મીકી સમાજના સળગતા પ્રશ્નો, પ્રાણ પ્યારા પ્રશ્નો અને પ્રશ્નોને વાચા આપવા માટે Gujarat પ્રદેશ અધ્યક્ષ લાલજી ભગત દંડવત કરતા કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આવેદન આપવા નીકળ્યા છે. માર્ગમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળ્યા છે. મૃદુ અને સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે, ભાનુબેનની સાથે, ઘણા બધા મહાનુભાવો સાથે વાતચીત થઈ છે. મૃદુ અને સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી પોઝિટિવ વલણ એટલે કે પોઝિટિવ આન્સર મળ્યો છે, એક આશ્વાસન મળ્યું છે. Vadodara શહેરમાંથી દીપકભાઈ અને તેમની ટીમ પણ સાથે નીકળી છે. મિત્રો, સળગતા પ્રશ્નોના નિરાકરણ માટે લાલજી ભગત હાલ અત્યારે મેદાને છે, તેઓને વાચા આપવાનું કામ કરી રહ્યા છે. સાથે જ આગળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને પણ તેઓ રિક્વેસ્ટ સ્વરૂપે એક આવેદનપત્ર પાઠવી અને પ્રશ્નોના નિરાકરણ માટે અવાજ ઉઠાવશે.
સમાચાર છે, સમાચાર છે, સમાચાર છે. સચિવાલય ખાતે આપણા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મુલાકાત લેવા આવ્યા હતા. એક તરફ Gujarat ના પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબ દંડવત યાત્રા પ્રણામ કરીને સરકારશ્રીને તમામ Gujarat ના વાલ્મીકી સમાજના સફાઈ સેવકોના પ્રાણ પ્રશ્નો લઈને ઝઝૂમી રહ્યા છે, ત્યારે આજે અહીંયા આગળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે અમો રજૂઆત મૂકી અને આ દંડવત યાત્રા પ્રણામના તમામ મુદ્દાઓને લેવામાં આવે, તેમજ આ દંડવત યાત્રામાં જોડાયેલા તમામ સભ્યોની મુલાકાત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સાથે મુલાકાત કરવામાં આવે, તેમજ આ યાત્રાના તમામને પારણા કરાવી અને આ યાત્રાનું સમાપન કરવામાં આવે, એ મુદ્દાસર તમામના વિગતોવાર આજરોજ મુખ્યમંત્રી સાથે બધી જ વાતચીત થયેલી છે. મુખ્યમંત્રી તરફથી પોઝિટિવ વલણ આવેલું છે અને એઓએ હકારાત્મક આ અરજીને સ્વીકારી છે અને આવનાર સમયની અંદર આ તમામ મુદ્દાઓને તેમના ધ્યાન પર દોરી અને તમામ મુદ્દાઓને આવરી લઈ અને એનું નિરાકરણ લાવશે એવી બાંયધરી આપી છે. મારું નામ દીપક સોલંકી, Gujarat વાલ્મીકી સંગઠન પ્રદેશ ઉપપ્રમુખ. જય હિન્દ, જય વાલ્મીકી.